નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. પેટ ફાડી એસિડ નાખી. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ત્યારે મિત્રો જણાવવા દઈએ કે ત્યારે પતિના હાથ બાંધી પેટ ફાડી એસિડ નાખી. વિગતવાર વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશના અલીગઢમાં એક અત્યંત ખોફનાક ઘટના સામે આવી છે. અહીંયા એક યુવકને પહેલાં બંને હાથ બાંધી પછી ધારદાર હથિયારથી પેટ ફાડી નાખીને હત્યા કરવામાં આવી હતી. વધુ વાત કરવામાં આવે તો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે જો કે મિત્રો તેની ઓળખ છુપાવવા માટે તેના શરીર પર એસિડ નાખીને લાશને એક બંધ ઈંટના ભઠ્ઠામાં ફેંકી દેવાઈ હતી. તો યુવકના પિતાએ આ હત્યા માટે તેની પત્ની ત્યારે તબુસા અને તેને તેના પ્રેમી દાનિશ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જી આ મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.